તાત્કાલિક આયોજન કરાયું, લોકોના ઉત્સાહને બિરદાવાયો. મુન્દ્રા પોલીસ સ્ટેશનમાં આજે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ભુજની જીકેમાં લોહીનો અછત થઈ હોવાની જાણ થતાં તાત્કાલિક આયોજન કરવામાં આવ્યું હતું. બપોર સુધીમાં ત્રણસો ચાલીસ લોકોએ રક્તદાન કરી ઉત્સાહ દર્શાવ્યો હતો. આ બાબતે મળતી વિગતો મુજબ, પીઆઈ આરજે ઠુમ્મરે માહિતી આપતા જણાવ્યું કે તેઓ ભુજ બી ડિવિઝનમાં ફરજ પર હતા ત્યારે જીકે જનરલના સ્ટાફ સાથે પરિચય થયો હતો. ડોક્ટર સુમને જણાવ્યું હતું કે હાલમાં લોહીની અછત છે, જેથી તાત્કાલિક રક્તદાન કેમ્પ કરવાનો વિચાર આવ્યો અને આયોજન કર્યું અને લોકોએ સારો ઉત્સાહ બતાવ્યો છે. રક્તદાતા આજના હીરો છે. પીએસઆઈની પરીક્ષા દરમિયાન શોખ શું છે તેવો પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો ત્યારે પણ રક્તદાનની માહિતી આપી હતી. રક્તદાન ખૂબ અગત્યનો વિષય રહ્યો છે. ખાસ પોલીસ દળમાં નવી ભરતી બાબતે માહિતી આપી દરેક વ્યક્તિને રક્તદાન કરવા માટે સમજ આપી હતી. પીઆઈ આરજે ઠુમ્મરે આજે પાંત્રીસમી વખત રક્તદાન કર્યું હતું. પ્રાગપર પોલીસના પીઆઈ ડીડી સિમ્પીએ રક્તદાનનું મહત્વ સમજાવતા પોલીસ પ્રજાનો મિત્ર છે તેમ જણાવી આજે દસમી વખત રક્તદાન કર્યું હતું. મુન્દ્રાના અધ્યક્ષ સ્થાનેથી એએસપી ગૌતમ વિવેકાનંદે જણાવ્યું કે હાલમાં કોમ્યુનિટી પોલીસનો જમાનો છે. પોલીસની કામગીરી માત્ર ગુના ડામવા પૂરતી સીમિત રહી નથી. પોલીસ દ્વારા સમાજ સુધારણાના કામો પણ કરવામાં આવી રહ્યા છે. રક્તદાન એ મહાદાન છે અને હંમેશા લોકોની મદદ કરવી જોઈએ. લોકોને પણ પોલીસના કાર્યમાં સહકાર આપવા જણાવી આઈપીએસ અધિકારીએ પણ રક્તદાન કર્યું હતું. બપોર સુધીમાં ત્રણસો પચાસ જેટલા ફોર્મ ભરાયા હતા. ત્રણસો ચાલીસ લોકોએ રક્તદાન કર્યું હતું. ડીપી વર્લ્ડના ડાયરેક્ટર આશીપા જૈન, મારવાડી યુવા મંચ, મુન્દ્રા પોર્ટ સહિતના સ્ટાફ હાજર રહ્યા હતા. સત્યતાની સાથે સ્પષ્ટ વાત, Mr.GujaratNews. અહેવાલ અનિરુદ્ધસિંહ સોઢા.